હેલો ગાइस, आज के न्यू ब्लॉग में आपका स्वागत है। आज के ब्लॉग में आपको सिखाने वाले हैं, दिखाने वाले हैं, सिखाना तो नहीं, सिखाते तो हम नहीं है, टीचर सिखाते हैं। आज के ब्लॉग में आपको दिखाने वाले हैं टमाटे। चलिए आइए टमाटे दिखाते हैं आपको हमारे। चलिए पहला टमाटे में तो टमाटे उगे नहीं है गाइस, और आप જોઈ શકો છો તો આટલા ટમાટા ઉગી આવ્યા છે. તમે જોઈ શકો છો આટલા ટમાટા. આટલા ટમાટર ઉગી આવ્યા છે, જોઈ શકો છો. આટલા ટમાટર થયા છે, કેમ કે હમણાં હે ને ટમાટાની સિઝન છે ને ઓછી થઈ ગઈ છે, તો ટમાટા એટલા થતા નથી, તો અમને ધ્યાન રાખવું પડે. તો જોઈએ બીજા ટમાટા જોઈ લો. આ ટમાટામાં એક ટમાટું રાતું થઈ ગયું છે, જોઈ લો. આટલું નાનકડું છે ગાઈસ. આ ટમાટામાં બહુ જ રિસીવ હોય છે કે એક ખાત ડાલીએ છે તો તમને જુરિયસ ખાત હોય છે, જુરિયન ખાત, તો અમે પણ એ જ ખાત નાખીએ છીએ, એટલા માટે અમારા ટમાટા આટલા મોટા થાય છે. તો તમને ટમાટા તમારા બઢાવવા હોય તો તમે જુરસ ખાત મંગાવી લ્યો, પછી ઓનાથી તમે તમારા ટમાટાઓને વધતી આપી શકતો. જો તમને જુરસ ખાત જોઈએ તો ડિસ્ક્રિપ્શનમાં લિંક બનેલી છે. और इस वीडियो को ज़्यादा से ज़्यादा शेयर कीजिए, फॉलो कीजिए, लाइक कीजिए। और पहले इस जो वीडियो में लाइक का टारगेट है 1000 लाइक। कितने? 1000, मात्र में मात्र 1000। तो आप लाइक कर भी सकते हैं। Tata bye bye, see you.